ઢાઢર નદીમાં પાણીની સપાટી સ્થિર થતા લોકોને રાહત. ગુજરાતભરમાં વરસેલા ભારે વરસાદને લઈ નદીઓ ગાંડીતુર બનતા પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, ત્યારે ઢાઢર નદીના ઉપરવાસમાં થયેલા ભારે વરસાદ અને ડેમમાંથી છોડવામાં આવેલા પાણીને લઈ ઢાઢર નદી પણ ગાંડીતુર બની હતી. ઘસમસતો વહેતો પાણીનો પ્રવાહને લઈ પૂરની પરિસ્થિતિ ઊભી થતા તંત્ર એલર્ટ થયું હતું. કરજણ તાલુકાના 12 ગામોમાંથી પસાર થતી ઢાઢર નદીમાં પૂરની સ્થિતિને લઈ તંત્ર દ્વારા ગામોને સાબદા કરાયા હતા. ગત રાત્રિના પાણીની સપાટીમાં વધારો થતા તાલુકાના અભરા ગામે પ્રવેશવાના રોડ ઉપર ક્યારસમા પાણી ફરી વળતા ગામ બેટમાં ફેરવાયું હતું. ગામના લોકોનું રહેણાંક ટેકરા ઉપર હોય, જેથી સ્થળાંતર કરવાની ફરજ પડી નથી, પરંતુ પ્રવેશ માર્ગ ઉપર નદીના પાણી ફરી વળતા માર્ગથી સંપર્ક વિહોણું બન્યું છે. હાલ વરસાદ રોકાયો છે ત્યારે સવારથી નદીની સપાટી સ્થિર જોવા મળી રહી છે, જેને લઈ લોકોને રાહત થતી જોવા મળી રહી છે. ભરતભાઈ, શું કહેશો?
હા, અભરા ગામમાં પ્રવેશવાનો 200થી 300 મીટર રસ્તો એવો છે કે બહુ ભયંકર પૂર આવવાથી પાણીમાં ગરકાવ થઈ જાય. એટલે હમણાં તો ઓછું છે હાલ, કે ટ્રેક્ટરથી અવર જવર થઈ શકે છે, પણ બહુ પરિસ્થિતિ બગડે, કદાચ વરસાદ વધુ ચાલુ રહ્યો હોત તો પછી આ નાવડી છે એનો ઉપયોગ કરવો પડે, એટલે જવાની મુશ્કેલી પડે.
અત્યારે પરિસ્થિતિ કે કોઈ સ્થળાંતર કરવાની જરૂર પડી ગામમાં?
અત્યારે કોઈ સ્થળાંતરની જરૂર, કોઈના ઘરમાં પાણી ઘૂસ્યા નથી. આવું હાલ પાણી સ્થિર થઈ ગયેલ છે, એટલે ચિંતાનો વિષય નથી અત્યારે.
તો ગામની અંદર જે વાત કરવામાં આવે, આ મુખ્ય પ્રવેશ માર્ગ છે તેની ઉપર પાણી ફરી વળતા ગામ બેટની અંદર ફેરવા જાય છે, તો ગામની અંદર કોઈ તકલીફ કે સમસ્યા એવી કોઈ ખરું?
હા, ના, અત્યારે એવી કોઈ સમસ્યા નથી, પણ અમારે ગામ લોકોની થોડી એવી માગણી છે કે આ માર્ગ 200-300 મીટર જે છે એને લગભગ 1 મીટર કે 1.5 મીટરની ઊંચાઈ આપે તો આટલા પાણીમાં પણ વાહન જઈ શકે એમ ગામમાં.